કેમ છો બાળ મિત્રો, મજામાં? ધોરણ ચાર, વિષય સામાન્ય જ્ઞાન, પાઠ સત્તર, ભારતના પ્રખ્યાત સંગીતકારો. અહીં ભારતના કેટલાક પ્રખ્યાત સંગીતકારોના ચિત્રો અને તેમના નામ આપેલા છે. દરેક સંગીતકાર જે વાદ્ય વગાડે છે તે વાદ્યનું નામ સંગીતકાર નામના સંગીતકારના નામ સામે બોક્સમાંથી પસંદ કરીને ખાલી જગ્યામાં લખવું. પંડિત રવિશંકર, તે કયું વાદ્ય વગાડે છે? સિતાર. પંડિત રવિશંકર ભારતીય શાસ્ત્રીય સંગીતના જાણીતા સિતારવાદક અને સંગીતજ્ઞ છે. એમણે ભારતીય શાસ્ત્રીય સંગીતનું શિક્ષણ ઉસ્તાદ અલ અલાઉદ્દીન ખાં પાસેથી પ્રાપ્ત કર્યું હતું. તેઓ માત્ર ભારત દેશમાં જ નહીં પણ આખા વિશ્વમાં પ્રસિદ્ધ છે. હરિપ્રસાદ ચોરસ ચોરસિયા એ કયું વાદ્ય વગાડે છે? બંસરી. પંડિત હરિપ્રસાદ ચોરસિયા સંગીત દિગ્દર્શક અને પ્રસિદ્ધ ભારતીય શાસ્ત્રીય વાંસળીવાદક છે. ઝાકીર હુસેન, તે તબલા વગાડે છે. ઉસ્તાદ ઝાકીર હુસેનનો જન્મ નવ માર્ચ ઓગણીસો એકાવનમાં થયો હતો, જે ભારતના સૌથી પ્રસિદ્ધ તબલાવાદક તરીકે જાણીતા છે. તેમને બે હજાર બેમાં ભારત સરકાર દ્વારા કળા ક્ષેત્રે પદ્મ વિભૂષણથી સન્માનિત કર્યા હતા. હવે પંડિત શિવ કુમાર શર્મા કયું વાદ્ય વગાડે છે? સંતૂર. અમર અઝદ અલી ખાન કયું વાદ્ય વગાડે છે? સરોદ. ઉસ્તાદ બિસ્મિલ્લા ખાન કયું વાદ્ય વગાડે છે? શરણાઈ. હવે વિશ્વ મોહન ભટ્ટ કયું વાદ્ય વગાડે છે? ગીટાર. વિષ્ણુ ગોવિંદ જોગ કયું વાદ્ય વગાડે છે? વાયોલિન. ગુલામ સાબિર ખાન કયું વાદ્ય વગાડે છે? સારંગી. હવે આપણે આગળના વિડીયોમાં પાઠ અઢાર ભણીશું. જય હિન્દ, જય ભારત.